अब की बार, अब की बार।
જેઓ ખેલ મહાકુંભની અંદર ગોલ્ડ મેડલ સાથે અહીંયા આપણો જુસ્સો વધારવા માટે ઉપસ્થિત છે. આપણે બધા તાળીઓથી વધાવીએ.
એટલે જ મોદી સાહેબે જે ગેરંટી આપી તે પૂરી કરીને બતાવી છે. મોદી સાહેબની ગેરંટી એટલે સંકલ્પથી સિદ્ધિ, વિઝનથી વિકાસ, સહકારથી સમૃદ્ધિ, સૌની સુરક્ષા, સૌની સલામતી અને રાષ્ટ્રહિત પ્રથમના ભાવથી ચાલતું શાસન. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ આજે એક
अब की बार, अब की बार।
જેઓ ખેલ મહાકુંભની અંદર ગોલ્ડ મેડલ સાથે અહીંયા આપણો જુસ્સો વધારવા માટે ઉપસ્થિત છે. આપણે બધા તાળીઓથી વધાવીએ.
એટલે જ મોદી સાહેબે જે ગેરંટી આપી તે પૂરી કરીને બતાવી છે. મોદી સાહેબની ગેરંટી એટલે સંકલ્પથી સિદ્ધિ, વિઝનથી વિકાસ, સહકારથી સમૃદ્ધિ, સૌની સુરક્ષા, સૌની સલામતી અને રાષ્ટ્રહિત પ્રથમના ભાવથી ચાલતું શાસન. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ આજે એક